સાવલી એસટી બસ સ્ટેન્ડ ઉપર એબીવીપીના વિદ્યાર્થીઓએ આવેદનપત્ર સુપરત કર્યું સાવલીથી અભ્યાસ માટે દરરોજ આનંદ વિદ્યાનગર જતા વિદ્યાર્થીઓની એસટી બસની અનિયમિતતા સહિતના પ્રશ્ને એબીવીપીના વિદ્યાર્થીઓએ સૂત્રોચ્ચાર સાથે સાવલીના એસટી સ્ટેન્ડ ઉપર પહોંચી ફરજ પરના ટ્રાફિક કંટ્રોલરને આવેદનપત્ર સુપરત કરી રજૂઆત કરી હતી વડોદરા જિલ્લાના સાવલીથી પડેગા ઇન્ડિયા તો હી પડેગા ઇન્ડિયા ભારતની યુક્તિને સાર્થક કરતા દેશની ભાવિ શિક્ષિત પેઢી સમા અજંખ્ય વિદ્યાર્થીઓ આણંદ અને વિદ્યાનગર અભ્યાસ દરરોજ એસટી બસ દ્વારા જતા આવતા હોય છે ને એબીવીપીના વિદ્યાર્થીઓ દ્વારા એસટી બસની સુવિધા અને અનિયમિતતા બસની સીટ ક્ષમતા કરતા વધુ વિદ્યાર્થીઓ હોય વધારાની બસ ફાળવવા જેવી અનેક માંગ માટે વિદ્યાર્થીઓએ સૂત્રોચ્ચાર સાથે સાવલી એસટી બસ પિકઅપ સ્ટેન્ડના ટ્રાફિક કંટ્રોલરને આવેદનપત્ર સુપરત કરી વિદ્યાર્થીઓની માંગણીઓ બાબતે રજૂઆત કરી હતી અનિયમિત આવતી એસટી બસને કારણે શાળા કોલેજમાં પહોંચવામાં વિલંબ થતા અભ્યાસનું નુકસાનને ઠપકો અપાય જ્યારે ઘરે પરત સમયસર ન પહોંચતા પરિવારજનો ચિંતિત વિદ્યાર્થીઓએ વ્યક્ત રોષ વ્યક્ત કર્યો આગામી સમયમાં એસટી વિભાગ દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં થાય તો જલદ કાર્યક્રમની ચીમકી ઉચ્ચારી પરિષદ દ્વારા આજ બસની માંગ કરવામાં આવી છે બસ અનિયમિત આવે છે અને બસમાં પણ વિદ્યાર્થીઓની સંખ્યા ફૂલ હોય છે બેસવા માટે પણ જગ્યા મળતી નથી અને અમે મોડા કોલેજે પહોંચીએ છીએ કોલેજમાં પણ અમને પનિશ કરવામાં આવે છે કે તમે મોડા કેવી રીતે કેમ આવો છો અને ત્યાં પણ જઈએ પનિશ મળે છે અને ઘરે પણ જવા માટે પણ મોડું થાય છે તો ઘરના પણ દરેક સભ્ય ચિંતિત હોય છે અમારા માટે નમસ્તે આજ રોજ અખિલ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સાવલી બસ ડેપોમાં જે અનિયમિત બસ છે સાવલી વાસ આણંદ જે બસ જઈ રહી છે તેમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધારે હોવાથી અને વર્ષ એડમિશન વિદ્યાર્થીઓ વધે છે તે માટે બસમાં વધારો કરવામાં કરવામાં આવે આવે બસ નિયમિત અને જે જે અસામાજિક તત્વો છે મુસાફરી વગર પણ અહીંયા આવીને બેસી રહેશે તો તેની અટકાયત કરવામાં આવે આ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની માંગ છે શું નામ આપ્યું મારું નામ રવિન્દ્રસિંહ મૈઢા સાવલી નગર મંત્રી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અને અમારી માંગ પૂરી કરવામાં નહીં આવે તો એ અઠવાડિયા પછી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્ર ઉગ્ર આંદોલન કરવામાં આવશે